નમસ્કાર મિત્રો, હું છું ટીટો. આપ સૌ મિત્રોનું અનમોલ ખજાનાની યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત છે. મિત્રો, જો તમારે સ્વસ્થ રહેવું હોય તો સવારે ચા કે કોફીને બદલે સફરજન છે એ ખાવું જોઈએ, જે તમારો દિવસ છે ઉર્જાવાન અને સ્વસ્થ રાખશે. લોકો તેમના દિવસની શરૂઆત છે એ ચા કે કોફી પીને છે એ કરે છે અને તેઓ વિચારે છે કે તેઓ ઊંઘ અને આળસને છે એ દૂર કરી શકે છે અને તાજગી છે એ અનુભવે છે. પરંતુ શું તમે જાણો છો કે તમારી આ આદત તમને કેટલું છે એ નુકસાન છે એ પહોંચાડી શકે છે? તો સવારની ઉઠતાની સાથે જ તમારે છે કેફીન દ્રવ્યો છે એનું સેવન કરવાનું છે એ ટાળવું જોઈએ. અને ખાસ કરીને મિત્રો, ડાયાબિટીસના જે દર્દીઓ છે એ સવારે ઉઠતાની સાથે જ ચા કે કોફી છે એને પીવી જોઈએ નહીં અને એના બદલે સફરજન જેવો જે અને હેલ્ધી જે ફૂડ છે એ તમે છે એ ખાઈ શકો છો. અને સવારની ઉઠતાની સાથે જ સફરજન ખાવાથી શરીરને ઘણા અને આશ્ચર્યજનક છે એ ફાયદા થાય છે. તો મિત્રો, આજનો જે સરસ મજાનો ટોપિક છે એ સફરજનને ખાવાના જે ફાયદા છે એની આપણે ચર્ચા કરવાની છે અને સાથે સાથે સફરજન એક એવું ફ્રૂટ છે કે જેનાથી તમે ઘણી બધી બીમારીઓથી મિત્રો બચી શકો છો, એટલે ડોક્ટરથી દૂર રહી શકો છો. અને સાથે સાથે આ વિડીયોની અંદર આપણે એ પણ ચર્ચા કરવાની છે કે સફરજન સાથે છાલ ખાવી કે ન ખાવી. તો ચાલો આપણે એના ફાયદા છે એ જાણીએ.
અનમોલ ખજાનાના આજે ઓનલાઈન જે પ્લેટફોર્મ છે એની અંદર આજનો જે સરસ મજાનો ટોપિક છે સફરજન ખાવાના ફાયદા. સફરજન ખાવાના ઘણા બધા ફાયદા છે અને તમે રોજ જો તમે સફરજન ખાતા હોય મિત્રો, તો તમારે ડોક્ટર પાસે જવું નહીં પડે મિત્રો. તો એવા જે સફરજન ખાવાના ફાયદા છે એની આપણે ચર્ચા કરવાની છે. ચાલો વન બાય વન જોતા જઈએ કે સફરજનમાં છે એ અનેક પ્રકારના છે પૌષ્ટિક તત્વો હોય છે કે જે વજન ઘટાડવામાં છે એ મદદ કરી શકે છે, લોહીના કોલેસ્ટ્રોલ અને હૃદય રોગમાં પણ મદદ કરે છે, ડાયાબિટીસ છે એનું જોખમ છે એ ઘટાડે છે અને આંતરડા છે એ આંતરડાને સ્વસ્થ રાખવામાં છે મદદરૂપ થાય છે. અસ્થમા સામે લડવામાં મદદ કરી શકે છે, મગજને સ્વાસ્થ્ય રાખવામાં મદદરૂપ થાય છે, પાચન સંબંધિત સમસ્યાઓ છે જેને દૂર રાખે છે, કેન્સર છે એનું જોખમ છે એ ઘટાડે છે. અને એકંદરે જોઈએ મિત્રો તો કે સફરજન છે એ તમને ઘણા બધા રોગોથી છે દૂર રાખે છે. જો 100 ગ્રામ છે એ સફરજનમાં કેટલા પોષક તત્વો હોય છે એની આપણે ચર્ચા કરીએ તો કેલેરી છે એ 52 હોય છે, પાણી છે એ 86% હોય છે, પ્રોટીન છે એ 0.3 ગ્રામ હોય છે, કાર્બોહાઈડ્રેટ છે એ 13.8 ગ્રામ હોય છે, ખાંડ છે એ 10.4 ગ્રામ, ફાઈબર છે એ 2.4 ગ્રામ અને ચરબી છે એ 0.2 ગ્રામ છે એ હોય છે.
હવે વાત કરીએ એક સફરજન વિશે જે તથ્યો છે એની આપણે ચર્ચા કરીએ તો સફરજન છે એ ફાઈબરનો છે એ ઉત્તમ સ્ત્રોત છે અને નવા જે સફરજનના ઝાડ હોય એની ઉપર ફળ આવતા મિત્રો 4થી 5 વર્ષ છે એ લાગે છે. યુનાઇટેડ સ્ટેટમાં સફરજનની 2500થી વધુ જાતો છે એ ઉગાડવામાં આવે છે. સફરજનની અંદર મિત્રો ચરબી, સોડિયમ અને કોલેસ્ટ્રોલ હોતું નથી. બીજી એક અગત્યની ખાસ વાત છે કે ફ્રીજ કરતા રૂમની અંદર સફરજન છે એ 10 ગણી ઝડપે છે એ મિત્રો પાકે છે. સફરજનના ઉત્પાદનની બાબતની અંદર વાત કરીએ તો ચીન છે, United State of America, Turkey, Poland અને ઇટાલીનો છે એ સમાવેશ થાય છે. અને વિશ્વના 50% સફરજનનું ઉત્પાદન છે મિત્રો આ દેશની અંદર છે એ જોવા મળે છે, જે ઉપર આપણે દેશ જોયા એની અંદર જોવા મળે છે. બીજું તો કે સફરજન ખાવાથી દાંતની છે પોલિશ કરવામાં મદદરૂપ થાય છે. સફરજનની અંદર 25% છે એ હવા હોય છે અને તેથી તેઓ છે એ પાણીની અંદર તરતા હોય છે. તમે જે બજારની અંદરથી જે સફરજન છે એ ખરીદી રહ્યા છો તો એક વર્ષ જૂનું પણ હોઈ શકે છે, બરાબર છે ને? સમગ્ર વિશ્વની અંદર સફરજનની છે એ 7500થી વધુ જાતો છે એ ઉગાડવામાં આવે છે અને સૌથી સામાન્ય રીતે ઉગાડવામાં આવતા સફરજન છે અને એની અંદર સ્વાદિષ્ટની વાત કરીએ તો લાલ સફરજન છે એ સૌથી સ્વાદિષ્ટ હોય છે. સફરજન છે એ તમારી યાદશક્તિને છે એ સુધારવામાં મદદ કરે છે અને સફરજનને પૌષ્ટિક છે એ નાસ્તો છે એ માનવામાં આવે છે. ડોક્ટરના મતે વાત કરીએ તો સફરજન ખાવાનો સૌથી જે શ્રેષ્ઠ સમય છે એ સવારનો છે. તેની પાછળનું મુખ્ય કારણ એ છે કે સફરજનમાં હાજર પેક્ટિન છે એ આંતરડા માટે છે એ ખૂબ જ છે એ ફાયદાકારક છે અને પેક્ટિન છે એ કબજિયાતની જે સમસ્યા છે એને દૂર રાખે છે. સફરજન છે એ બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં છે એ મદદ કરે છે. સફરજન ખાતી વખતે એ વાતનું ધ્યાન છે ખૂબ જ રાખવું જોઈએ કે તેની છાલ પણ ખાવી અગત્યની છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે સફરજનની જે છાલમાં છે ઘણા બધા પોષક તત્વો છે એ હોય છે જે તમારા સ્વાસ્થ્ય માટે છે મિત્રો ફાયદાકારક છે. મિત્રો આ હતા સફરજન ખાવાના ફાયદા. એટલે રોજે રોજ મિત્રો એક સફરજન છે એ ખાવું જોઈએ જેથી તમે અનેક બીમારીઓથી છે એ બચી શકો. તો મિત્રો સફરજન છે એ ખાતા રહ્યો, આનંદ માણતા રહ્યો. Thank you.
ખૂબ ખૂબ આભાર ડોક્ટર સાહેબ શ્રી. તો મિત્રો, રોજે રોજ એક સફરજન છે એ ખાવું જોઈએ, બરાબર છે? ડોક્ટરના કહેવા પ્રમાણે કે રોજે રોજ તમે જો એક સફરજન ખાઓ તો ઘણી બધી બીમારીઓથી છે એ મિત્રો બચી શકો. તો ચાલો મિત્રો, તમે પણ મને કોમેન્ટની અંદર જણાવો કે તમે રોજે છે એ સફરજન ખાવ છો કે નહીં. તો મિત્રો, હું પણ છે આજથી રોજ છે એ સફરજન છે એ ખાવાનો છું. તમને પણ સલાહ આપું છું તમે પણ છે રોજે એક સફરજન ખાઓ, ડોક્ટરથી દૂર રહ્યો. મિત્રો, સફરજન ખાતા રહ્યો, આનંદ માણતા રહ્યો. Thank you.